તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે.
સબીરભાઈને ભેંસ વેચવાની છે. ભેંસની ડિટેલ તમને વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. અને આ ભેંસ સિવાય બીજી કોઈ પણ ભેંસ, ગાય, બળદ વગેરે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનો એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ પણ લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જુઓ. સબીરભાઈને આ ભેંસ વેચવાની છે અને આ ભેંસ એક મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. સોજી અને સાચવેલી ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. ભેંસના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, સબીરભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાઓ, સબીરભાઈનો કોન્ટેક કરીને જજો. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ ભેંસનું એક ટાઈમનું 3.5 લીટર દૂધ છે. આખા દિવસનું 7થી 8 લીટર દૂધ જોવા મળશે. અને સોજી જવાબદારીવાળી ભેંસ, એક મહિના પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે. અને ભેંસની કિંમત 50,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ તમારે લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું. સબીરભાઈની ભેંસ જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. સબીરભાઈના 99781વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.